સરસ મજાનો કાવો બની રહ્યો છે. કાવો બનાવે છે.
ચલો, સરસ મજાનો ગરમા ગરમ. મિલી ક્યાં છે? એટલે ભાઈ એનું કેવું ભાઈ?
સરસ મજાનો ભાણિયાભાઈ માટે કાવો બનાવી રહ્યા છે. ભાણિયાભાઈ દર વખતે આવે ને પેલા કાવો માગે.
કાવો આમ ભાણિયાભાઈ લાડવા માંગે ને પેલા ભાણિયાભાઈ હવે સસ્તા છે.
સાદા ને સિમ્પલ.
એ હાવ થોડો છે. થોડો. મિલી મિલી હોત કેવી છે? બહુ કહેવાય.
મિલી હતન કાવો પીવા આવે છે ટેસ્ટ કરવા.
મિલી આરજાઓ બધા પીવે.
હા,
શું વાત છે!
રાધે ફીરે આરજાઓ નતા
આ જાઓ સંભાળે કે
આર હવે ઓલી વખતે પીધો હતો ને. મિલી, કેમ ટેસ્ટ આવ્યો પછી કે જઈએ હો.
પીઝા પછી પીવા તો જો.
બહુ મસ્ત છે.
વાહ ભાઈ વાહ, હવે રેડી લ્યો.
પલોઠી મારીને પીવાનો કેમ?
તો રેડી લ્યો.
મિલી પલાઠી વાળી જ પીવા મળી છે ભાઈ, મસ્ત લાગ્યો એને. કેવો કાવો લાગ્યો મિલી?
જોરદાર.
જોરદાર ને? તાર પપ્પા દર વખતે આવે ને એ કે મામી તમારે નથી કરવાનો, તમે મારી પાસે બેહો અને મામા કાવો બનાવે ને ઈ પીવો છે.
હા, એમ તો જ મજા આવે. ભાણિયાભાઈ લાડવા ખાય અને પેલે ખાવો પીએ એટલે બધા સસ્તા. હા, બરોબર.
બે બે
સમજ્યા?
હા,
એ છે હજી ચાલુ છે.
તો વાંધો નહીં, પીવો પીવો.
વધારે પીવો હોય તો કેજો, જાતી વખતે પાછો બનાવી દે.
આ થોડો જ હોય, માપે હોય.
સારું.
સેવ બનાવવાની છે, હળદર, ઝીણી સેવ.
સરસ મજાની સેવ બની રહેશે. આજ નવી રેસીપી આવી ને આજ તો.
હા, નવી રેસીપી હમણાં દિવાળી ઉપર કરી હતી, પછી કઈ કરી નથી. હમણાં સાંજે ઓળો હોય, ભાજી હોય, એટલે સેવ ટમેટા ક્યારેક ક્યારેક હોય. અને માલા આવે છે, મનીષા આવે છે, કૃપાલ આવે છે ત્યાંથી.
નાગપુરથી આવી રહ્યા છે ભાઈ અમારે
હા, પછી બધા હારે લગ્નમાં સાહુ.
છોકરાઓને પુત્ર વધુ, છોકરી નાની બેબી માલાન. હવે હમણાં શાક ઉત્સવ છે જોરદાર,
હા,
તારીખ 11/1, 10 દિવસ પછી.
10 દિવસ પછી, આજ પેલી તારીખ થઈ ને.
હા
આમાં હળદર, મીઠું, ઝીણી સેવમાં. હા, રંઢી ખાઈ સેવ મમરામાં અને શાક પણ બનાવી.
હા, એમ મોઢું તો સારું હાલ્યા કરે છે ખાવામાં.
સેવ ટમેટાનું શાક. એટલે આપણે ઘરે સેવ બનાવી, ઘરની સેવ વાપરવી શાકમાં.
બરોબર.
મહેનત થોડીક થાય પણ ઘરે બનાવેલી સારી હોય, થોડી ફ્રેશ રે, ફ્રેશ ફ્રેશ રે, ફ્રેશ. અને બહારની તો કઈ કરેલી હોય કઈ નક્કી નહીં.
બહારની વસ્તુ ન ખવાય, ચોખ્ખું વસ્તુ ન હોય.
બહારની વસ્તુ તેલ જાણે હાવ સસ્તા માયલી વાપર્યું હોય એને.
હા,
અને લોટ ને ચણા ને બધું હલકા માયલી જ વસ્તુ હોય.
એટલે કઈ નક્કી ન હોય. એટલે આપણે સેવ તો ઘરે જ બનાવીએ છીએ, એટલે આજે સેવની રેસીપી છે.
ઘરની વસ્તુ સારી હોય. બહાર ગામ જાય ત્યારે બહારનું વસ્તુ કઈ ખાવી નહીં, નાસ્તો ઘરનો જ હોય આપણે.
હા, ગાંઠિયા, સેવ, મમરા, ખારી સિંગ
બસ એવું ખાધે રાખવાનું થોડું થોડું, એટલે આવી જાય.
એવું બધું ખાધે.
અમદાવાદ કે સુરત ગમે અહીંયા જતા હોય
હા, ઘરેથી ખાઈ નીકળ્યા પછી રસ્તામાં ખાધે રાખવું.
થોડું થોડું. હા
હા, હમણાં એવું જ કરવાનું છે હમણાં
હા,
4 તારીખ પછી.
હમણાં પાછું અમદાવાદ લગ્નમાં જવાનું છે.
હા,
5, 6, 7 3 દિવસનો કાર્યક્રમ રાખ્યો છે. કૃપાલના મામાની છોકરીના લગ્ન છે એમાં, કાનજીભાઈની છોકરીના લગ્ન છે એમાં.
મારા ભત્રીજીના લગ્ન છે.
હા ભાઈ, આમાં એટલે જ મોટું મોટું દેખાય છે.
મોઢું તો મોટું જ છે ને, મોઢું તો એવું ને એવું જ છે. મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો. સરસ મજાની સેવ બનશે. સરસ મજાની સેવ બની રહી છે, જોઈ શકો છો. મસ્ત મજાની સેવ.
મશીનથી બની રહીશ ભાઈ,
હંછો કહેવાય, હંછો.
મશીન સંસો.
સેવ પડવાનો છંછો. ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો. શિયાળામાં જોકે શેણાનું ખાણું તો બધાને ભાવે. બધા સારી સારી કોમેન્ટ કરી રહ્યા છે. કાલ તો મામી આવ્યા ને મજા આવી ગઈ, <laughs> બાને મજા આવી ગઈ, બધાને મજા આવી ગઈ.
હા,
આપણે કુંડલા થયા તરત અહીંયા આવી ગયા હતા. સરસ મજાની સેવ બની રહી છે, જોઈ શકો છો. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધાને. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ. સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. મસ્ત મજાના આદુનું કટિંગ અને તેલ પણ મુકાઈ ગયું છે. ફરફર તળી છે, પાપડ અને કાચરી.
સરસ મજાની ફરફર ને કચરી તળાઈ ગઈ છે ને.
કાચરી.
હવે તો આ ટમેટા સેવનું શાક ચાલી રહ્યું છે.
સેવ ટમેટા, સેવ ટમેટાનું શાક અને ભાખરી બનાવી છે. ભાખરી ને રોટલા. આપણે જો કે એક ભાખરી, બે રોટલા. મસ્ત મજાનું શાક. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર.
અને ગ્રેવી જેવા થવા દેવાના. પછી પાણી નાખવાનું ને સેવ નાખવાની થોડીક ચટણી, હળદર, ધાણા જીરું અને આદુ વાળું શિયાળામાં શાક સારું લાગે. આદુ નાખીને કરજો અને કમેન્ટ કરજો ભાઈ કેવું લાગ્યું. અને આ નિમક. સરસ મજાનો વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો, મસ્ત મજાનો વઘાર. સેવ ટમેટા કા શાક કા વઘાર. સેવ ટમેટાનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે અને સાથ મેં ભાખરી.
બરોબર. સરસ મજાનું શાક બની ગયું, ભાખરી.
ભાખરી પણ તૈયાર.
અને
શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એવા ગોપી સંગે લીલા કરે ઘન શ્યામ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એવી વેણું વગાડી વાલે વિઠલે રે, ત્યાં કાંઈ કાઢ્યો મધુરો સાદ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એક શરદ પૂનમની રાતડી રે, એવી ચંદ્ર સડ્યો કાશ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એક ઢોલ વાગે ને બીજી ઢોલકી રે, ત્યાં સોળે શરણાયુના સુર, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. એક ગમર વાગે ને બીજી ઘૂઘરી રે, ત્યાં ઝાંઝરનો જણકાર, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. ત્યાં તો વિમાને બેસી દેવો આવ્યા રે, ત્યાં પુષ્પોની વૃષ્ટિ થાય, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. ત્યાં તો સૌદે બ્રહ્માંડ લગ્યા ડોલવા રે, ત્યાં બ્રહ્માજી ભૂલ્યા વેદ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. કર જોડીને ભક્તો કરે વિનતી રે, એવી શિવની સમાધિ છૂટી જાય, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ.
કૃષ્ણ ભગવાનને ગોપીઓનો રાસ હાલતો હતો ત્યારે શંકર દાદાને એમ થયું કે હવે હું રમવા જાઉં, તો એ પાર્વતીજીએ ના પાડી કે એ રાસમાં તમારે ન જવાય. પણ શંકર દાદા રહી ન ગયા. પછી શંકર દાદા એવું કર્યું, ગોપી પોતે બન્યા, હાડી પહેરીને આમ અસલ ગોપી જેવી ગોપી બની ગયા શંકર દાદા.
હા.
અને જ્યાં કૃષ્ણ ભગવાનને અને ગોપીનો રાસ હાલતા હતા ને એમાં ભળી ગયા, એટલે કોઈને ખબર ન પડે કે આ કોણ છે એમ. અને મીડાઈને અરે રાસ લેવા, પછી તો એવો રાસ જામ્યો, એવો રાસ જામ્યો, અને એટલા બધા શંકર દાદા મશગુલ બની ગયા રાસ રમવામાં, તેની હાડી માથેથી વિખાઈ ગઈ, એની જટા છૂટી ગઈ. પછી તો ગોપીઓને ખબર પડી કે આ તો ભોળાનાથ છે. પછી તો ભોળાનાથને ખબર નથી આ હાટલો માથેથી વિખાઈ ગયો છે ને મારી જટા છૂટી ગઈ છે. પછી ગોપીઓ તો બધી ભેગી થઈને દાંતે દાંત કાઢે, અને શંકર કૃષ્ણ ભગવાને ખુદ મીડ્યા દાંત કાઢવા કે ભોળાનાથ આ તમે શું કર્યું એમ.
હા.
એ કે મારે પછી તો શંકર દાદા એવા શરમાણા, પણ પછી તો શું કરે? એ કે મને આવી ખબર નહોતી રહી, પણ મને રાસમાં એટલા બધા હું મશગુલ બની ગયો હતો.
હા.
આવું સત્ય ઘટના બની ગઈ છે. કૃષ્ણ ભગવાનનો રાસ હાલતો હતો, એમાં શંકર દાદા ખુદ પોતે રાસ રમવા આવ્યા હતા ગોપીનો વેશ ધરીને, અને એને હાડી વિખાઈ ગઈ હતી ને જટા હોત છૂટી ગઈ હતી, એટલા મશગુલ બની ગયા હતા.
હા.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.